આપણી વચ્ચે આવ્યા છે આપણા પ્રભારી સન્માન જિલ્લાના પ્રમુખ સન્માન્ય દશરથ.
નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Panchmahal લોકસભાના નવનિયુક્ત સાંસદ રાજપાલસિંહ જાદવના અધ્યક્ષસ્થાને લુણાવાડા ગોસાઈ સમાજની વાડી ખાતે કાર્યકર્તા આભાર દર્શન અને સત્કાર સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રભારી કનુભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ, મહામંત્રીઓ, મંડળ પ્રમુખો, વિવિધ મોરચાના હોદ્દેદારો, અગ્રણી કાર્યકરો, વિવિધ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ રાજપાલસિંહે સમગ્ર દેશમાં 10મા નંબરની 5 લાખથી વધુની જંગી લીડથી જીતાડવા બદલ કાર્યકરોનો પરિશ્રમને નતમસ્તક વંદન કર્યા હતા. વધુમાં તેમણે આગામી સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 2047માં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સૌએ સાથે મળીને કામે લાગવા અપીલ કરી હતી. ગ્લોબલ વોર્મિંગ અસરોને ખાળવા સૌ કાર્યકરોને પ્રધાનમંત્રીની પ્રેરણાથી વૃક્ષ વાવેતરના અભિયાનમાં જોડાવા હાકલ કરી હતી. સાંસદને વધાવવા સત્કાર સમારોહમાં મોટી સંખ્યામાં મેદની ઉમટી પડી હતી.
છે. એને હું તમને ખાતરી આપું છું કે કામની બાબતમાં કોઈ જગ્યાએ નિરાશા નહીં આવવા દો. ત્યારે ખાસ કરીને અહીંયા કે સરપંચો લગભગ ઉપસ્થિત છે, સરપંચોએ પણ જે મહેનત કરી છે અહીંયા મતદાનના દિવસે, સરપંચોને પણ હું અહીંયાથી અભિનંદન આપું છું કે તે દિવસ એમને ચૂંટણીના દિવસ બૂથ પર મારે ફરવાનું થયું છે. સરપંચશ્રીઓએ ખૂબ જ મહેનત કરી છે અહીંયા. ચૂંટણીના દિવસ જ્યારથી ચૂંટણી જાહેર થઈ ત્યારથી જે ગરમીનો પારો આપણને જોયો હતો અને ચૂંટણીના દિવસ પણ 46 ડિગ્રી ઉપર જે તાપમાન હતું અને તે દિવસ મતદારને ઘરેથી લઈ જઈને જે મતદાન કરાવવાનું હતું એ કામ જો કર્યું હોય તો અહીંયા બેઠેલા બધા તમામ કાર્યકર્તાઓએ કર્યું છે. એના લીધે આપણને ફળ મળ્યું છે. અને ગુજરાતમાં ચોથો નંબર, દેશમાં 10મો નંબર અને ગ્રામ્યમાં આપણે પહેલા નંબર ઉપર છે. એના માટેની તમારા બધાને જેટલા અભિનંદન આપું ને એટલા ઓછા છે. આજે વિકાસલક્ષી જે કામો છે આપણા, એમાં અહીંયા બધા તમામ બેઠેલા એક એક વ્યક્તિ સાંસદ છે, હું નહીં. એ રીતના આપણે લુણાવાડાનું કામ કરવાનું છે, જે ગ્રામ્ય લેવલ સુધી મોદી સાહેબની ને આપણા ગુજરાત સરકારની યોજનાઓ આપણે પહોંચાડવાની છે. અને એમના દશરથભાઈએ કીધું તેમ એનો ઇતિહાસ ઊંધો છે, ઉપર હોય તો કંઈક અલગ થાય છે. આ લીડ આપીને તમે ઇતિહાસ બદલ્યો છે અને આ ઇતિહાસ હવે આજ રાખવાનો છે. આપણે હવે ઇતિહાસ નથી બદલવા દેવાનો. અને ઉપર પણ તમે જોયું છે 400 પારની વાત હતી સાહેબ, ઉપર બંને જણ જે બેઠા છે ત્યાં ઉપર સહેજ પણ હલે એવું નથી, સીટો ઓછી હતી. તમે તે દિવસ જોયું બધા એક લાઈનમાં સીધી રીતથી બેઠીને સમર્થન આપ્યું છે બધાએ. આ આપણા દેશની અને ગુજરાતની તાકાત છે.
આપણે એમના આપણા લીધે સતત ત્યાં આગળ લડતા હોય છે. જ્યારથી એ બેઠા છે, દેશની ધુરા સંભાળી છે, ત્યારથી દેશની અંદર જે સુરક્ષા આપણને જોઈ છે કે આતંકવાદનો થી લઈને દરેકે દરેક બાબતમાં આપણને સુરક્ષા આપી છે, ત્યારે આપણી ફરજ શું બને? અને અગાઉ હજુ પણ ચૂંટણીઓ આવવાની છે, ઘણા બધા બૂથ પ્લસ માઇનસનું વિશ્લેષણ ચાલે છે. દશરથભાઈ એમને પણ બોલાયા હતા, મને પણ બોલાયો હતો. જે જે બૂથો માઇનસ ગયા છે એનું પણ વિશ્લેષણ અત્યારે થાય છે. અને અહીંયાથી એક બાબતની હું તમને ખાતરી આપું છું કે જે જે કાર્યકર્તાઓએ જે બૂથ પર મહેનત કરી છે અને ત્યાં પેજ પ્રમુખોએ જ્યાં શેરી મહોલ્લો કે ગામમાં જઈને જે મતદાન કરાયું છે, પણ જે તમે મારા લીધે તકલીફ વેઠી છે ત્યારે મારા કાર્યકર્તાઓને કંઈ પણ તકલીફ પડશે તો એના માટે હું સતત અહીંયા બેઠો છું, એની તમને હું ખાતરી આપું છું.